31મો છે, પ્રોજેક્ટ પદ્ધતિનો પ્રથમ સોપાન કયું છે? પ્રોજેક્ટ પદ્ધતિનું પ્રથમ સોપાન કયું છે? તો પ્રોજેક્ટની પસંદગી કરવી. પ્રોજેક્ટની પસંદગી કરવી. આગળ આપણે 5 સોપાન જોઈ ગયા હતા, એમાં હતું પહેલું પ્રોજેક્ટની પસંદગી. નેક્સ્ટ છે, પ્રોજેક્ટનો વિષય કોના દ્વારા પસંદ થવો જોઈએ? તો પ્રોજેક્ટનો વિષય છે તે વિદ્યાર્થી દ્વારા પસંદ થવો જોઈએ, તો જ તે સકારાત્મક પ્રોજેક્ટ ગણાય. એના પછી જે પ્રોજેક્ટ કાર્યમાં શું મહત્વનું હોય છે? તો પ્રોજેક્ટ કાર્યમાં છે એ સૌથી વધારે મહત્વનું જૂથ કાર્ય હોય છે. આ પ્રોજેક્ટ પદ્ધતિમાં તમારે વિદ્યાર્થીઓને જૂથમાં કાર્ય આપવાનું હોય છે. તો આ પ્રોજેક્ટ પદ્ધતિના પ્રશ્નો અહીંયા તમને વધારે આપેલા છે, તે ખાસ યાદ રાખજો મિત્રો. પ્રોજેક્ટ પદ્ધતિ એ શું છે? તો કુદરતી વાતાવરણમાં કાર્ય કરવું. એના પછી જે પ્રોજેક્ટ પદ્ધતિનું પ્રથમ સોપાન કયું છે? તો પ્રોજેક્ટની પસંદગી કરવી. પ્રોજેક્ટનો વિષય કોના દ્વારા નક્કી થવો જોઈએ? તો વિદ્યાર્થી દ્વારા. અને પ્રોજેક્ટ કાર્યમાં સૌથી વધારે મહત્વનું શું હોય છે મિત્રો? તો અહીંયા તમને જવાબમાં આપેલું છે જૂથ કાર્ય. અને વિશિષ્ટ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવી એ કઈ પદ્ધતિની વિશેષતા છે? તો વિશિષ્ટ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવી એ આગમન પદ્ધતિની વિશેષતા છે. એના પછી અહીંયા તમને આપેલ છે 35મો પ્રશ્ન, બાળકોના જીવનની ગુણવત્તા સુધરે, યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાલ કલ્યાણના કાર્યક્રમો કઈ સંસ્થા કરે છે? તો યુનિસેફ. બાળકોના જીવનની ગુણવત્તા સુધરે, યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાલ કલ્યાણના કાર્યક્રમો કઈ સંસ્થા કરે છે? યુનિસેફ. ધોરણ 5 પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? 23 એકમ. મિત્રો ખાસ યાદ રાખજો, આવા પ્રશ્નો વારંવાર પૂછાય છે. ધોરણ 5 પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં 23 એકમ આપેલા છે. પછી જે પૂનમે શું જોયું એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 3 આસપાસ પર્યાવરણ. ધોરણ 3 આસપાસ પર્યાવરણ. પૂનમે શું જોયું, આવું જોઈને તમે મિત્રો ગુજરાતી ન કરી દેતા, આવશે ધોરણ 3 આસપાસ પર્યાવરણમાં આ એકમ છે એ આપવામાં આવેલ છે. પેટે સરકીને ચાલતું પ્રાણી કયું છે? તો સાપ. પેટે સરકીને ચાલતું પ્રાણી કયું છે? સાપ. પછી જે ધોરણ 3 પર્યાવરણમાં એટલે આસપાસમાં કેટલા એકમ આપેલા છે? તો 25 એકમ. ધોરણ 5માં આવશે મિત્રો 23 એકમ અને ધોરણ 3ની પર્યાવરણ એટલે કે આસપાસમાં કેટલા એકમ આપેલા છે? 25 એકમો આપેલા છે. આવા પ્રશ્નો બધા વિષયના તમે યાદ રાખી લેજો. ગુજરાતી હોય, પર્યાવરણ હોય, ગણિત હોય અથવા તો ગમે તે વિષય હોય, ધોરણ 1 થી 5માં જેટલા વિષય આવે છે તે વિષયના આવા પ્રશ્નો છે એ મોસ્ટ આઈએમપી પૂછાવાની શક્યતા ધરાવે છે. અને આવા પ્રશ્નો ગયા વર્ષની જે ટેટ ટાટ લીધી એમાં પણ પૂછવામાં આવેલ હતા.
એના પછી અહીંયા તમને આપેલ છે, કબીરવડ કયા જિલ્લામાં આવેલો છે? તો આ જનરલ નોલેજનો પ્રશ્ન છે, પર્યાવરણમાં પણ આવે તો ભરૂચ, કબીરવડ ભરૂચ. ધોરણ 4 પર્યાવરણમાં પહેલો પાઠ કયો છે? તો રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ. ધોરણ 3ના એકમ આપણા વાહનોમાં કયું ગીત આપવામાં આવ્યું છે? તો રેલગાડી છુક છુક છુક. ધોરણ 3ના એકમ આપણા વાહનોમાં કયું ગીત આપવામાં આવ્યું છે? રેલગાડી છુક છુક છુક. પછી જે ધોરણ 5 પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં વપરાયેલી સંજ્ઞાઓને અને ચિહ્નો કયા કયા છે? ધોરણ 5 પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં વપરાયેલી સંજ્ઞાઓ અને ચિહ્નો કયા કયા છે? તો ચર્ચા કહો, ચર્ચા કહો, લખો, વિચારો, બનાવો, પ્રવૃત્તિ શોધી કાઢો, શિક્ષક માટે. તો આ બધા જ છે એ તમને અહીંયા ચિહ્નો અને સંજ્ઞાઓ આપેલી છે. આ ફોટામાં તમે જોઈ શકો છો મિત્રો, પાઠ્યપુસ્તકમાં વાપરેલ સંજ્ઞાઓ અને ચિહ્નો. તો ચર્ચા, કહો, લખો, વિચારો, બનાવો, પ્રવૃત્તિ શોધી કાઢો અને શિક્ષક માટે. આ બધા જ છે એ સંજ્ઞાઓ અને ચિહ્નો આપેલ છે. એના પછી છે સાપ અને મદારી કયા ધોરણમાં એકમ આપેલો છે? તો સાપ અને મદારી આ એકમ છે એ ધોરણ પર્યાવરણની ધોરણ 5ની પાઠ્યપુસ્તકમાં આપેલ છે. કયા? તો સાપ અને મદારી છે એ ધોરણ 5ની પર્યાવરણની પાઠ્યપુસ્તકમાં આપેલ છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આવા પ્રશ્નો વારંવાર પૂછાય છે. સાપ અને મદારી છે એ ધોરણ 5ની પર્યાવરણની પાઠ્યપુસ્તકમાં એકમ છે તે આપવામાં આવેલ છે. અને આગળ આપણે જોયો એ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. એના પછી છે બારીવાળું પેટ વાર્તામાં સૈનિકનું નામ શું હતું? બારીવાળું પેટ વાર્તામાં સૈનિકનું નામ શું હતું? માર્ટિન. શું હશે મિત્રો? બારીવાળું પેટ છે વાર્તામાં સૈનિકનું નામ માર્ટિન હતું. પછી છે ધોરણ 2 પર્યાવરણનું નામ શું છે? એટલે ધોરણ બીજાના પર્યાવરણના પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલ્લોલ. પછી છે ધોરણ 3 પર્યાવરણમાં વનપરી એકમમાં બાળકો કઈ રમત રમે છે? તો સંતા કુકડી અને અંતાક્ષરી. આ પણ પૂછી શકે કે ધોરણ 3 પર્યાવરણમાં વનપરી એકમમાં બાળકો કઈ રમત રમે છે? તો સંતા કુકડી અને અંતાક્ષરી. પછી છે ઘર પ્રિય ઘર જોડકા કયા ધોરણમાં આપવામાં આવેલા છે? તો ધોરણ 3 પર્યાવરણ. ઘર પ્રિય ઘર જોડકા કયા ધોરણમાં આપવામાં આવેલા છે? ધોરણ 3 પર્યાવરણ. પછી છે ધોરણ 3 પર્યાવરણ એકમ આપણા કામમાં કડિયા કામ કોણ કરે છે? ધોરણ 3 પર્યાવરણ એકમ આપણા કામમાં કડિયા કામ કોણ કરે છે? તો રમેશ. ધોરણ 3ની જે પર્યાવરણમાં એકમ આપ્યો એમાં કડિયા કામ કોણ કોણ કરે છે એવો પ્રશ્ન પૂછે તો અહીંયા જવાબમાં શું આવશે મિત્રો? રમેશ. આ બધા
પ્રશ્નો.
છે મિત્રો, ખાસ યાદ રાખજો. ધોરણ 2 પર્યાવરણનું નામ શું છે? તો કલ્લોલ. ધોરણ 3 પર્યાવરણમાં વનપરી એકમમાં બાળકો કઈ રમત રમે છે? તો સંતા કુકડી અને અંતાક્ષરી. સંતા કુકડી અને અંતાક્ષરી રમત છે એ કયા ધોરણની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલ છે? કઈ કઈ રમત રમે છે? કયા ધોરણની પાઠ્યપુસ્તકમાં રમત છે એ બાળકો રમે છે, એવો પ્રશ્ન પણ તમને પૂછી શકે. તો ધોરણ 3 પર્યાવરણ વનપરી એકમમાં બાળકો છે એ સંતાકુકડી અને અંતાક્ષરી રમત રમે છે. પછી હતું કે ઘર પ્રિય ઘર જોડકા કયા ધોરણમાં આપવામાં આવેલા છે? તો ધોરણ 3 પર્યાવરણ. નેક્સ્ટ છે ધોરણ 3 પર્યાવરણ એકમ આપણા કામમાં કડિયા કામ કોણ કરે છે? તો રમેશ. એના પછી છે આપણી લાગણીઓની ભાગીદારી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 3 પર્યાવરણ. આપણી લાગણીઓની ભાગીદારી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? ધોરણ 3 પર્યાવરણ. આપણી લાગણીઓને ભાગીદારીમાં એકમમાં સીમા કયા ધોરણમાં ભણતી હતી? આપણી લાગણીઓને ભાગીદારીના એકમમાં સીમા કયા ધોરણમાં ભણતી હતી? તો ધોરણ 3. પછી જે આપણો ખોરાક એકમોમાં કયા કયા કુટુંબની વાત કરવામાં આવેલી છે? તો વેણુનું કુટુંબ અને રાણીનું કુટુંબ. કયા કયા? વેણુનું કુટુંબ અને રાણીના કુટુંબની છે તે વાત કરવામાં આવેલી છે. મારું ઘર એકમમાં નસીમ ક્યાં રહેતી હતી? તો મારું ઘર એકમમાં નસીમ છે તે શ્રીનગરમાં રહેતી હતી. ક્યાં રહેતી હતી મિત્રો? શ્રીનગરમાં. આવા પણ પ્રશ્નો તમને પૂછી શકે. એટલે આપણે બધી જ રીતે મિત્રો તૈયાર રહેવાનું છે. તમને કોઈ પણ પ્રશ્ન પૂછે, આપણે ધોરણ 1 થી 5 બધા જ વિષયની પાઠ્યપુસ્તક છે તે સંપૂર્ણપણે તૈયાર કરી લેવાની છે, એટલે તમને TET-1ની પરીક્ષામાં પાસ થતાં કોઈ રોકી શકશે નહીં. અને આવા ઊંડાણપૂર્વક પ્રશ્નોની તૈયારી કરવાની છે, જેથી તમે સારી રીતે તૈયારી કરી શકો. તો આવા પ્રશ્નો પણ પૂછી શકે કે મારું ઘર એકમમાં નસીમ ક્યાં રહેતી હતી? શ્રીનગરમાં. એના પછી જે ધોરણ 4 પર્યાવરણ આસપાસ કુલ કેટલા એકમો આપેલા છે? તો ધોરણ 4 પર્યાવરણ એટલે આસપાસમાં કુલ 25 એકમ આપેલા છે. એના પછી જે મારો જિલ્લો એકમ કયા ધોરણમાં આપેલું છે? તો મારો જિલ્લો એકમ છે તે ધોરણ 5 પર્યાવરણમાં આપવામાં આવેલું છે. એના પછી જે ધોરણ 4 પર્યાવરણ નંદુ સાથે એક દિવસ એકમમાં નંદુ કોણ હતો? તો નંદુ છે એ હાથીનું બચ્ચું હતું. કોણ હતો? હાથીનું બચ્ચું. અમૃતાની વાર્તા એકમમાં કયા ગામની વાત કરવામાં આવેલી છે? તો રાજસ્થાન જોધપુર નજીક ખેજડી ગામની. અમૃતાની વાર્તા એકમમાં રાજસ્થાન જોધપુર નજીક ખેજડી ગામની વાત કરવામાં આવેલી છે. કબડ્ડી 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 એકમ કયા ધોરણમાં આપેલો છે? તો આ એકમ છે તે ધોરણ 5 પર્યાવરણની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલ છે.
કબડ્ડી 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 એકમ છે તે ધોરણ 5 પર્યાવરણની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. આવા પ્રશ્નો પણ વારંવાર પૂછાય છે TET-1ની પરીક્ષામાં કે મારો જિલ્લો એકમ કયા ધોરણમાં આપેલ છે? ધોરણ 5 પર્યાવરણ. અને ધોરણ 4ની પર્યાવરણ એટલે કે આસપાસમાં કુલ કેટલા એકમો આપેલા છે? તો અહીંયા જવાબમાં તમને આપેલું છે કે 25 એકમો છે એ ધોરણ 4ની પર્યાવરણની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલા છે. તો પછી જે ધોરણ 4 પર્યાવરણ નંદુ સાથે એક દિવસ એકમમાં નંદુ કોણ હતું? તો નંદુ છે એ હાથીનું બચ્ચું હતું મિત્રો. નંદુ નામ સાંભળીને આપણે વ્યક્તિ નહીં કરવાનું, પણ હાથીના બચ્ચાનું નામ શું હતું મિત્રો? તો આ જે એકમમાં હાથીના બચ્ચાનું નામ હતું તે નંદુ હતું. એના પછી આપણે જોયું હતું કે અમૃતાની વાર્તા એકમમાં કયા ગામની વાત કરવામાં આવેલી છે? તો રાજસ્થાન જોધપુર નજીક ખેજડી ગામની. એના પછી કબડ્ડી કબડ્ડી એકમ છે એ ધોરણ 5 પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. પછી જે મધમાખીના કયા વૃક્ષના ફૂલો સૌથી વધારે ગમે છે? મધમાખી હોય એને કયા વૃક્ષના ફૂલો છે તે સૌથી વધારે ગમે છે? તો અહીંયા તમને આપેલ છે લીચી. તો મધમાખીને કયા વૃક્ષના ફૂલો સૌથી વધારે ગમે છે? તો લીચી. એના પછી છે ધોરણ 3 આસપાસ એકમ આપણા સાથીમાં આવતી મીનુની ગાયનું નામ શું છે? ધોરણ 3 આસપાસ એકમ આપણા સાથીમાં આવતી મીનુની ગાયનું નામ ગંગા છે. તો મિત્રો, આ 60 એમસીક્યુ છે તે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. આવનારી TET-1ની પરીક્ષામાં સૌથી વધારે પૂછાવાની શક્યતા ધરાવે છે. પાર્ટ 1માં આપણે 30 એમસીક્યુ જોયા અને પાર્ટ 2માં આપણે 30 એમસીક્યુ જોયા. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને તમે જો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.